નમસ્તે, આ વિડીયોમાં ગુજરાતીમાં એને તિલક ફૂલ કહેવામાં આવે છે, હિન્દીમાં સદાબહાર ફૂલ કહેવામાં આવે છે. તેનું કારણ છે કે બારે મહિના તેમાં ફૂલ આવતા રહે છે અને સરસ ડેકોરેટિવ થાય છે. આ ફૂલનો આપણે જ્યારે કોઈ પણ મોટા વૃક્ષ વાવીએ તેની ફરતે જે ગાર્ડનિંગ કરવાવાળા ભાગમાં ફરતી બોર્ડરની બદલે આ ફૂલનો ઉપયોગ કરી શકાય છે. આ ફૂલ કલર કલરમાં આવે છે, સફેદ, ગુલાબી વગેરે. તો આનો ઉપયોગ ખાલી જમીન ઉપરની કુંડામાં પણ સરસ થાય છે અને ખૂબ દેખાવમાં સરસ લાગતા હોય છે. તો આવા તિલક, આવા સદાબહાર ફૂલનો ઉપયોગ આપણે નાની જગ્યામાં સરસ ડેકોરેશન કરી શકીએ છીએ. તો આવા પણ નાના નાના ઝાડ વાવવા, ફૂલ છોડથી સુંદર દેખાવ અને પર્યાવરણને બચાવવા માટે ઉપયોગી થઈ શકે છે. આપને અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવા વિનંતી. આભાર.